નમસ્કાર દર્શક મિત્રો, BE NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો નિહાળીએ આજના સમાચાર. ભાવનગર વાસીઓ આનંદો, ભાવનગરમાં કોરોના વેક્સિન આવી પહોંચી. ભાવનગરમાં એન્ટ્રી સાથે જ પોલીસ પાયલોટિંગ સાથે સ્ટોરેજ રૂમ સુધી પહોંચી વેક્સિન. ભાવનગરવાસીઓ માટે કોરોના વેક્સિનનો જથ્થો આજરોજ કોરોના વેક્સિન માટે બનાવેલ ખાસ વેનમાં આવી પહોંચ્યો હતો. આ વેક્સિન માટે શહેરના બહુમાળી ભવન ખાતે સ્ટોરેજની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે ભાવનગર સહિત 5 જિલ્લામાં કોરોના વેક્સિનનો જથ્થો ભાવનગરથી પહોંચાડવામાં આવશે. આજે કોરોના રસીના 60,000 ડોઝ ભાવનગર આવી પહોંચ્યા હતા. કોરોના રસીની વેન ભાવનગરમાં એન્ટર થતાં જ ખાસ પોલીસની સુરક્ષા વચ્ચે બહુમાળી ભવન સુધી પહોંચાડવામાં આવી હતી. આ કોરોનાની રસીના આગમન સમયે જિલ્લા કલેક્ટર ગૌરવ મકવાણા, મેડિકલ કોલેજના ડીન તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી, મનપાના હેલ્થ ઓફિસર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.
છેલ્લા ઘણા સમયથી વેક્સિનની આપણે રાહ જોતા હતા. આજે આપણે ગાંધીનગર ખાતેથી ટોટલ 60,000 જેટલા વેક્સિનના ડોઝીસ ભાવનગર ખાતે આવી ગયા છે. આ 60,000 ડોઝીસ સમગ્ર ભાવનગર ઝોન માટે છે, એટલે એમાં ગીર સોમનાથ જિલ્લો, જૂનાગઢ, અમરેલી, બોટાદ આ તમામ જિલ્લાઓનો પણ સમાવેશ થાય છે. ભાવનગર શહેર માટે ટોટલ 9,000 ડોઝીસ છે ઇનિશિયલી અને સમગ્ર જિલ્લા માટે 9,000 ડોઝીસ, એટલે ટોટલ 18,000 ડોઝની આપણને ફાળવણી થઈ છે. ટૂંક જ સમયમાં આપણે રાજ્ય સરકારના આદેશ અનુસાર એની વેક્સિનેશન શરૂ કરીશું. આજે સવારે 2 વાગે આપણા ગાંધીનગર ખાતે આવી ગઈ હતી વેક્સિન અને ત્યાંથી એસ્કોર્ટ સાથે, પોલીસ એસ્કોર્ટ સાથે ભાવનગરમાં હમણાં જ આપણે વેક્સિન આવી છે અને અત્યારે આપણે સેન્ટ્રલી એને સ્ટોર કરીશું અને અલગ અલગ જિલ્લામાં એની ફાળવણી થશે.